ગાય બતાય, ગાય બતાય, ગાય બતાય.
બધું દેખાય હમ.
તું ના બોલી. લે લાય મોબાઈલ ચાલુ રાખજે, બસ ચાલુ રાખ. લે.
દેખના.
આજે ભાઈ રચકામાં ઊંઘવાની એવી મજા આવી. આ તમે જુઓ રચકો, આમ તો સામે ઓસરી પર ઊંઘતા પણ ત્યાં હુચેલ પડ્યું હોય, હુચેલ ભરવાનું બાકી છે.
ખાટલા બેહી.
આજે બધું આજે હુચેલ પડ્યું એ બધું ઓયડીમાં ભરવાનું હોય ગોડાઉનમાં. એટલે આજે ખાટલા મારા રચકામાં હતા કે હુચેલ ઉડે. તમે જુઓ આજે આજે એ મજા આવી.
પાપા મુઆન કરાજી ના.
સ્વરો સ્વરો છે, મજા આવી રચકા મૂકવાની?
હા,
મજા આવી જી કેજી આ મોબાઈલમાં કે કે મજા આવી,
આ મજા આવી ગઈ.
મજા આવી જી રચકા મૂકવાની.
આઈ.
ઠંડો ઠંડો વાયરો આવતો હતો ને,
હા.
જે એસી અને પંખા નીચે ઊંઘ ના આવે એવો આજે ખેતરમાં અને ખુલ્લા ખેતરમાં રચકાની અંદર ઠંડો ઠંડો વાયરો અને એ નોટીને તમે જુઓ અત્યારે ઓઢવાનું લેવું પડે ને કે ઠરી જઈએ એવો ઠંડો વાયરો હોય.
મને દેખાય.